પ્રસ્તુત છે આપની સેવામાં મારી એક ગુજરાતી ગઝલ. હું છું બેદાર ખાનપુરી. કરીને દેહ ધારણ સ્મૃતિઓ અથડાય છે ઘરમાં, પછી એકાંત ઠેબા ખાઈને પછડાય છે ઘરમાં. તમારી યાદ ટપકે જર્જરિત આ છતના કાણેથી, વિરહના વાદળોની ગર્જના સંભળાય છે ઘરમાં. થયો વિસ્તાર રણનો ભીંત પરને ઊંઘતા ઉંબરા, અહીં ભેંકાર ભાસે મૌન આ પડઘાય છે ઘરમાં. પ્રતિબિંબ સાચવી રાખ્યા છે ભીતરમાં અરીસાએ, એ પડછાયા તમારા જોઈને શરમાય છે ઘરમાં. સજાવ્યું આગમનની આસમાં જે ઓરડે ઉપવન, મિલનની આસના ફૂલો હવે કરમાય છે ઘરમાં. પૂનમનો ચંદ્ર ડોકાયો છે ખુલ્લી બારીએથી ત્યાં, હવે બેદાર સપના જોઈને હરખાય છે ઘરમાં. કરીને દેહ ધારણ સ્મૃતિઓ અથડાય છે ઘરમાં, પછી એકાંત ઠેબા ખાઈને પછડાય છે ઘરમાં. Thank you very much.